નમસ્કાર મિત્રો, ધોરણ 7નું રાશિઓની તુલના આપણે ગણિતનું ચેપ્ટર છે, સરસ સમજૂતી સાથે જાણીશું. એમાં સૌ પ્રથમ આવે છે ગુણોત્તર અને પ્રમાણ. મિત્રો, ગુણોત્તર એટલે શું? તો ગુણોત્તર એ સરખામણી દર્શાવે છે. સરખા સરખા એકમ દર્શાવવા માટે ગુણોત્તરનો ઉપયોગ થાય અને સરખામણી કરવા માટે આપણે ગુણોત્તર વાપરતા હોઈએ છીએ. ગુણોત્તર અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવાય છે. જો અંશ એટલે આપણે ન્યુમરેટર ને ડિનોમિનેટર ઇંગ્લિશમાં કહીએ છીએ, અંશ અને છેદ સ્વરૂપમાં હોય. જો બે અપૂર્ણાંક સરખા હોય તો તેમનો ગુણોત્તર સમાન હોય. બે અપૂર્ણાંક સરખા હોય તો તેમનો ગુણોત્તર સમાન હોય છે. ગુણોત્તરમાં બંને માપના એકમો સરખા હોવા જોઈએ. ખાસ આ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે બંને એકમો હોય એ બંનેના માપના એકમો સરખા હોવા જોઈએ. જો એકમાં કિલોગ્રામ આપ્યું હોય તો બીજામાં કિલોગ્રામ હોવું જોઈએ. જો એકમાં કિલોગ્રામ આપ્યું હોય બીજામાં ગ્રામ આપ્યું હોય તો પેલા કિલોગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરો અને બંને એકમ સરખા કરવાના. મીટરને સેન્ટીમીટર આપ્યું હોય તો મીટરને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરીને બંને એકમો સરખા કરીને આપણે ગુણોત્તર શોધવો પડે. જો આપેલા બે ગુણોત્તર સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવાય. પ્રમાણ દર્શાવવા માટે આવું જેમનું નિશાન વપરાય છે, ચાર ટપકા દેશી ભાષામાં આપણે કહીએ તો. પ્રમાણમાં કુલ ચાર પદ હોય છે. કેટલા પદ હોય? ચાર પદ. જો આ ચાર સંખ્યાઓ પ્રમાણમાં હોય તો પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર, પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર, 1, 2, 3 અને 4. તો પહેલી અને ચોથી જે છેલ્લી છેલ્લી અને બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર જેટલો હોય છે. દાખલા તરીકે 2 જેમ 3 કરીએ આપણે, 2 જેમ 3 અને 4 જેમ 5, તો બંનેનો ગુણાકાર આપણે સરખો કરવો પડે. એમાં પહેલું પદ લેવાનું અને ચોથું પદ લેવાનું અને બીજું પદ અને ત્રીજું પદ, એ બેનો ગુણાકાર કરી તો એક જેટલો હોવો જોઈએ, તો સરખા. એક ઘોડો પોતાના વજન કરતા 60 ગણું વજન ઊંચકી શકે છે. જો આ તથ્ય માણસ પર લાગુ પાડવામાં આવે તો કેટલું વજન ઊંચકી શકે? દાખલાને સમજવાનો મિત્રો, પછી જ એને કાઉન્ટ કરવાનું કે ઘોડો પોતાના વજન કરતા 60 ગણું વજન ઊંચકી શકે છે. જો આ તથ્ય માણસ પર પાડવામાં આવે તો કેટલું વજન ઊંચકી શકે? તો હું મારા વજન કરતા 60 ગણું વજન ઊંચકી શકું. મારું વજન જાણે કે 35 કિલોગ્રામ છે, તો હું 35 ગુણ્યા 60 એટલે 100 કિલોગ્રામ, 35 ગુણ્યા 60 એટલે 2100 કિલોગ્રામ વજન ઊંચકી શકું. આ ધ્યાન યાદ રાખવાનું રહેશે. ત્યારબાદ ગુણોત્તર શોધો, તો શોધવા માટે એક વસ્તુ યાદ રાખવાની, એકમો સરખા કરવા પડે. મેં તમને આગળ પણ વાત કરી એ પ્રમાણે મિત્રો. તો આપણે એકમો સરખા કરવા માટે એક દિવસ બરાબર 24 કલાક, 1 કલાક બરાબર 60 મિનિટ, 1 મિનિટ બરાબર 60 સેકન્ડ, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 1 રૂપિયો બરાબર 100 પૈસા, 1 લીટર બરાબર 1000 મિલીલીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. આ બધા જે છે એકમોને આપણે તૈયાર કરી લેવાના, ગોખી લેવાના, જેથી કરીને આપણે ઇઝીલી કન્વર્ટ કરી શકીએ. રૂપિયા 5ના 50 પૈસા સાથે, તો આપણને ખબર પડી જાય કે રૂપિયા 5ના પૈસા, તો રૂપિયાના પૈસામાં કન્વર્ટ કરવું તો અહીંયા ખબર છે કે 1 રૂપિયો બરાબર શું થાય? 100 પૈસા. તો અહીંયા લખ્યું 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 5 રૂપિયાના 500 પૈસા થયા. તો 5 રૂપિયા અને 50 પૈસાનો ગુણોત્તર બરાબર 500, જે 5 રૂપિયાના 500 પૈસા કર્યા અપોન 50 રૂપિયા, તો કટ થઈ ગયું અને 10 જેમ 1 આન્સર થાય. 10 અપોન 1 મતલબ 10 જેમ 1. એ રીતે આગળ દાખલો જોઈએ આપણે તો એક કમ્પ્યુટર લેબમાં 6 વિદ્યાર્થીઓ દીઠ 3 કમ્પ્યુટર છે, તો 24 વિદ્યાર્થીઓ માટે કેટલા કમ્પ્યુટર જોઈએ? તો અહીંયા આપણે એક અલગ રીતે કરીએ કે અહીંયા કોને શોધવાનું છે? કમ્પ્યુટરને, તો બીજા ભાગમાં લેવાનું, બરોબર? તો વિદ્યાર્થી, તો 6 વિદ્યાર્થીએ 3 કમ્પ્યુટર, 24 વિદ્યાર્થી કેટલા? અહીંયા આપણે ધેરફોર કરી દઈએ એટલે આઈડિયા આવી જાય. તો અહીંયા આજે 6 ભાગ્યા 24 અપોન 3 અપોન એક્સ, ચોકડી ગુણાકાર કરી દઈએ સીધી રીતે, 6x અને આ 6 છે એ નીચે જતા રહેશે, એટલે 3 ગુણ્યા 24 ભાગ્યા 6 થાય, 6 ચોક 24, 6 6 ઉડી ગયા, 4 તરી 12 કમ્પ્યુટર આવે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું. ઘણા ખરા અહીંયા પ્રશ્ન ચિહ્ન કરીને 24 ને ઉપર લઈ જાય, 6 ને નીચે લઈ જાય, આ બેને ગુણાકાર કરીને લખતા હોય એ પણ મેથડ સાચી છે મિત્રો. એટલે ખાસ અહીંયા ધ્યાન આપવાનું, ચોકડી ગુણાકાર કર્યો છે, અહીં એક્સ ને અહીંયા રાખે, 6 ને અહીંયા નીચે લઈ ગયા, સીધો આન્સર આવી ગયો. ત્યારબાદ રાજસ્થાનની વસ્તી બરાબર 570 લાખ છે, ઉત્તર પ્રદેશની વસ્તી 1660 લાખ છે, રાજસ્થાનનું ક્ષેત્રફળ બરાબર 3 લાખ કિલોમીટર સ્ક્વેર છે, ઉત્તર પ્રદેશનું ક્ષેત્રફળ 2 લાખ કિલોમીટર સ્ક્વેર છે. તો આ બંને રાજ્યો પ્રતિ કિલોમીટર કેટલી વસ્તીઓ છે, કયા રાજ્યમાં વસ્તી ઓછી છે, આ શોધવાનું છે, બરોબર? બંને રાજ્યોમાં પ્રતિ કિલોમીટર કેટલી વ્યક્તિઓ છે? તો પેલા રાજસ્થાન માટે શોધીએ આપણે. તો રાજસ્થાનની વસ્તી 570 લાખ, ક્ષેત્રફળ 3 લાખ કિલોમીટર, પ્રતિ કિલોમીટર દીઠ વસ્તી બરાબર જે વસ્તી ભાગ્યા ક્ષેત્રફળ, તો 570 ભાગ્યા 3, તો 190 લાખ કિલોમીટર જે આવે છે સ્ક્વેર, એ આન્સર આવશે. ત્યારબાદ ઉત્તર પ્રદેશમાં પણ સેમ ટુ સેમ આપણે લખીશું 1660, ક્ષેત્રફળ 2 લાખ કિલોમીટર, પ્રતિ કિલોમીટર સ્ક્વેર દીઠ વસ્તી બરાબર 1660 ભાગ્યા 2 બરાબર 8030 લાખ કિલોમીટર સ્ક્વેર. તો ઉત્તર પ્રદેશ વધુ વસ્તીવાળું રાજ્ય છે, ઉત્તર પ્રદેશ સૌથી વધુ વસ્તીવાળું રાજ્ય થાય અને રાજસ્થાનમાં સૌથી ઓછી વસ્તીવાળું રાજ્ય છે.
ત્યારબાદ મિત્રો, અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર માટેનું આપણે અહીંયા આગળ દાખલા જોઈશું. તો અપૂર્ણાંકનું ટકામાં રૂપાંતર કરવા માટે અપૂર્ણાંકને 100 વડે ગુણવામાં આવે છે. ટકાને 1/100 વડે ગુણવા તો ટકાનું અપૂર્ણાંકમાં રૂપાંતર થાય. એને 100 ભાગ્યા કરવાના, ટકા શોધવા હોય તો 100 વડે ગુણવાના. 100% એટલી આખી વસ્તુ છે, 50% એટલી અડધી વસ્તુ છે, તો કુલ સરવાળો બરાબર 100. તો 14 ટાઇલ્સની સંખ્યા બરાબર 100. તો અપૂર્ણાંકમાં લખવું તો 14/100. આ ધ્યાન આપવાનું. 100% એટલે આખી વસ્તુ અને 50% એટલે અડધી વસ્તુ. દાખલા તરીકે આ વસ્તુની 50% તો અડધી ગણવાની, હા, 14 7 થઈ જાય. આ વસ્તુની 100% એટલે આખી વસ્તુ વડે ગુણવા માટે 100% લાગે. જો અડધી વસ્તુ ગુણી તો ટકા 50 કરવા પડે, બરોબર? અપૂર્ણાંકને ટકા ફેરવામાં 100 14 ભાગ્યા 100 ગુણ્યા 100, તો 100 100 ગયા, 14% આવ્યા. આ 14/100 ને ટકા શોધવા હોય તો પછી 100 વડે ગુણ્યા 100 100 14% થાય. ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવા. 12/16 હોય તો એના ટકા કેટલા? તો 12/100 ગુણ્યા 100 એટલે 75% થાય. આ ઉડાડે, 4 તરી 12, ચોકું ચોકું 16, 4 4 ગયા, અહીંયા 25 ચોક 4 4 ગયા, 25 તરી 75% આવે. એટલે 4.5 હોય તો 4.5 ને 45 કરવાના, ભાગ્યા 10 ગુણ્યા શું આવશે મિત્રો? 100. 0 0 ગયા એટલે 450%. 0.06 હોય તો 6/100 તો ગુણ્યા 100 તો 100 100 ગયા, 6% આવે. અહીં એક નાનકડો દાખલો લીધો છે કે 32 વિદ્યાર્થીઓમાંથી 8 વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર ગણાય? ટકાવારી શોધવાની છે. 32 વિદ્યાર્થીઓમાં 8% ગેરહાજર, તો વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 32, ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા 8, તો ગેરહાજર વિદ્યાર્થીની ટકાવારી બરાબર ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા ભાગ્યા કુલ વિદ્યાર્થીની સંખ્યા. અને ટકાવારી શોધવાની મેં તમને પહેલા જ કીધું, 100 વડે ગુણી નાખવાના, એટલે 8 ભાગ્યા 32 ગુણ્યા 100, કટ કરી સીધું 25% આન્સર આવી ગયું. અહીંયા જેની ટકાવારી શોધવાની હોય એ લખવાની, નીચે કુલ સંખ્યા લખવાની ગુણ્યા 100. આમાં હાજર સંખ્યા કીધું હોય તો હાજર સંખ્યા ઉપર લખવાની, નીચે કુલ ગુણ્યા 100. તો જે ગેરહાજર કે હાજર સંખ્યાની ટકાવારી શોધવાની છે તમને ઇઝીલી મળી જશે. 35% વત્તા ખાલી જગ્યા ટકા બરાબર 100, તો 35માં કેટલા ઉમેરો 100 થાય તો 65. 35 માઇનસ 100 માઇનસ 35 બરાબર 65. ઉલટું કરવાનું. જો વર્ગના 65% વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી? તો પહેલા તમને કીધું એ રીતે આપણે શોધવાનું, સાયકલ ન હોય તો વિદ્યાર્થીઓ, બરોબર? તો 100 માઇનસ 65, તો 100 માઇનસ 65 બરાબર 35% વિદ્યાર્થીઓ આવી ગયા. આમાં ડાયરેક્ટ ટકાવારી શોધવાની છે, એટલે આપણે કોઈ 100 વડે ગુણવાનું નથી, ટકાવારી આપેલી જ છે ઓલરેડી. નોંધ, ટકામાં જ જવાબ માગ્યો હોય તો ટકામાં જ આપ્યા હોય તો 100માંથી બાદ કરવા. ટકામાં જવાબ માંગ્યો અને ટકા આપ્યા હોય તો 100માંથી બાદ કરવા. જો 65% વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી? તો ટકામાં જવાબ માંગ્યો તો 100માંથી 65 બાદ કરો, 35% આવી જશે. ઉકેલ: 164 ના 50%, તો 164 ના 50% બરાબર 164 ગુણ્યા 50 ભાગ્યા 100. તો કે ટકા જે કહેવાય એને આપણે 100 વડે ભાગવા પડે. 50 ટકાના આપણે ટકા દૂર કરીએ તો 100 ભાગ્યા થશે, એટલે કટ કરીશું તો 82% જવાબ આવશે. 62 ના 12 1/2% કેટલા? તો 12 અપોન વન 25 અપોન બે થાય. હવે એના આપણે દાખલા રૂપે ગણીશું કે 62 ના 12 1/2 percentage equal 64 25/2 into 1/100. 100 એટલા માટે લખે કે ટકાવારીના નીચે હોય એટલા માટે. તો 64 ગુણ્યા 25 ભાગ્યા 2 અપોન વન તો 8 જવાબ આવશે. આ કટ કરેલા છે મિત્રો, આના અવયવો પાડ્યા છે, આના પણ અવયવો પાડ્યા છે અને આપણે આ રીતે કટ કર્યું છે. કઈ સંખ્યાના 25% એટલે 9? ધારો કે સંખ્યા એક્સ છે, તો એક્સ ના 25% બરાબર એક્સ ગુણ્યા 25 ભાગ્યા 100, તો બરાબર 9 થાય. 9 આપેલો છે જવાબ, બરોબર? 9 થાય. તો એક્સ બરાબર 9 ગુણ્યા 100 ભાગ્યા 25. ઉલટું થઈ ગયું. આ સંખ્યા આમ આવી ગઈ એટલે ઇનવિઝિબલ થઈ ગયું. એટલે ઇનવર્જેબલ થઈ જાય એટલે 100 પણ 25, તો 4 36, 36 આપણો જે જવાબ આવશે. I hope you understand very well. આગળ બધી રાશિઓ શોધો, કુલ રાશિ શોધો. તો 5% બરાબર 600 થાય. તો ધારો કે એક્સ ના 5% એટલે 600 છે, તો એક્સ ગુણ્યા 5 ભાગ્યા 100 બરાબર 600. તો એક્સ બરાબર આ જે આ સંખ્યા આ સાઈડ આવે એટલે ઉલટી થઈ જાય, એટલે 100 ભાગ્યા 5 થાય ગુણ્યા 600, એટલે 20 પંચો 100, પાંચ પાંચ ગયા એટલે 600 ગુણ્યા 20 12,000 આવે. આ દાખલો છે કે 5% બરાબર 600 થાય એ રીતે, બરોબર? તો કુલ રાશિ શોધો એમ, તો કુલ રાશિ 1200 જવાબ આવે. ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખો. તો 25 ટકાના 25ના 100 એટલે 0.25 જવાબ આવે, કારણ કે ટકા એટલે 100 આવ્યા અને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવું એટલે 100ના આપણે સંખ્યામાં લખવા જઈએ એટલે બે પોઈન્ટ હટાવવા પડે, 25. 25 કટ કરો તો બી 1/4. અપૂર્ણાંકમાં લખવાનું કે તો 1/4 આન્સર આવે. દશાંશ અપૂર્ણાંક મૂકે તો 0.25 લખવાનું. કોઈ ભારે છે નહીં, બધું સહેલું છે, મહેનત કરો, આગળ વધતા રહો. 25 15 ચોકલેટ એવી રીતે વહેંચવામાં આવે છે કે રાજ અને મનુ અમુકને 20% અને 80% ચોકલેટ મળે છે બંનેને. તો રાજનો ભાગ તો 15 ચોકલેટે 20%, તો 15 ગુણ્યા 20 ભાગ્યા 100, ટકાવારી એટલે ભાગ્યા 100 કરવાના. ઉડાડે ત્રણ ચોકલેટ આવી રાજના ભાગે. મનુનું 15 ચોકલેટ 80% એટલે 15 ગુણ્યા 80 ભાગ્યા 100, તો ત્રણ ચાર તરી 12 ચોકલેટ મનુના ભાગે આવી. ત્રિકોણના ખૂણાઓનો ગુણોત્તર 2:3:4 હોય તો દરેક ખૂણાનું માપ શોધો. તો પ્રમાણમાં સરળ સરવાળો બરાબર 9 થયો. બધાનો સરવાળો ભેગો કરવાનો 9 થાય. ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? 80, 180. તો પહેલા ખૂણાનું માપ શોધવું હોય તો 180 ગુણ્યા 2 અપોન 9. આ 9 એ ત્રણેયનું જે પ્રમાણ માપ છે, આખું ટોટલ માઇન લખ્યું છે આપણે, તો 40 અંશનો આવશે. બીજો ખૂણો 180 ગુણ્યા 3 ભાગ્યા 9, તો 60 અંશનો આવશે. ત્રીજો ખૂણો 180 ગુણ્યા 9 ગુણ્યા 4 ભાગ્યા 9 બરાબર 80 અંશનો આવશે. ત્રિકોણના ત્રણેય ખૂણાઓનું માપ 40, 60 અને 80 છે. વધારાના અથવા ઘટાડાની ટકાવારી શોધો. પેન્ટની કિંમત રૂપિયા 280 થી ઘટીને રૂપિયા 210 થઈ છે. તો પેન્ટની કિંમત બરાબર 280 અને પેન્ટની ઘટાડેલી કિંમત બરાબર 210. તો પેન્ટની ઘટાડા સાથેની કિંમત શું થાય? આમાંથી આ સંખ્યા બાદ કરવી પડે. એટલે આપણે આટલો ઘટાડો કર્યો ભાવમાં, પેન્ટ લેવા ગયા હતા તો 280 નું પેન્ટ લાવ્યા અને 210 રૂપિયા એને આપ્યું, તો કેટલો ઘટાડો થયો? તો બાદ બાકી તો કરવી પડે 70. હવે ઘટાડાની ટકાવારી શોધવાની કીધી, તો કેટલો ઘટાડો કર્યો ભાગ્યા કુલ અને ગુણ્યા 100, તો 70 ભાગ્યા 280 ગુણ્યા 100 બરાબર 25% જવાબ આવે. અહીંયા ઝૂમ કરું છું, જોજો, 5 ગુણ્યા 2 અહીંયા અવયવોથી મેં કાપ્યા છે અને કટ કરીને સીધો 25% જવાબ આવશે. ત્યારબાદ છેલ્લું અને લાસ્ટ ટર્મ, એક મોલમાં એક ખુરશી 375માં ખરીદે છે તો 400માં તેને વેચે છે, તો કુલ હવે દુકાનદારે નફાની ટકાવારી શોધો. તો મિત્રો, મૂળ કિંમત બરાબર 375, વેચાણ કિંમત 400, તો બંનેની કિંમત લખવાની, કોની વધારે? વેચાણ કિંમત. તો એના હોમાં મોટું નિશાન થશે કે વેચાણ કિંમત is greater than જે કહેવાય છે મૂળ કિંમત. તો નફો બરાબર વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત, તો 400 માઇનસ 375, તો 25 રૂપિયા આવશે. અને નફાની ટકાવારી બરાબર 25, જે રૂપિયા નફો છે એ ભાગ્યા કુલ કિંમત કેટલી? 375 ગુણ્યા 100. ટકાવારી શોધી લો, 100 ગુણા કરવા પડે, એટલે 20 અપોન 3% આવશે. અને મિશ્ર અપૂર્ણાંકમાં લખીએ એટલે 6 2 અપોન 3 આ જવાબ આવશે. I hope કે તમને આ ધોરણ 7નું જે ચેપ્ટર છે રાશિઓની તુલના એ સરસ રીતે સમજૂતી પડી છે અને બીજા વિડીયો પણ અપલોડ કરીશ, પણ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો. Thank you very much.